આપણે સિમરણ ગામની અંદર શાળા પ્રવેશ ઉત્સવ તો અનેક વખત થતા હોય છે દર વર્ષે, પણ જીવનની અંદર એકાદ પ્રસંગ એવો આવે કે જે વિદાય સમારંભનો પ્રસંગ જેને કહી શકાય એવો સમય, એટલે કે સિમરણ ગામની અંદર 5 નહીં, 10 નહીં, 15 નહીં, પણ પૂરા 25 વર્ષ સુધી જેણે સેવા આપી અને સિમરણ ગામને 25 વર્ષ સુધી જેનો પ્રેમ મળ્યો એવા શિક્ષક બેન, એટલે 25 વર્ષ સુધી જેનો પ્રેમ બાળકોને મળ્યો એવું ભાગ્યશાળી ગામ એટલે સિમરણ. એટલે એના તમામ બાળકોને 25 વર્ષનો પ્રેમ અને આ બેનને પણ ગ્રામ પંચાયત કેટલી લાગણી હશે તમને કહો કે 25 વર્ષ સુધી કાંઈ પણ જાતની કોઈ ઓડિટ નહીં, કાંઈ બદલી નહીં અને કોઈ પણ જાતની ફરિયાદ નહીં, નથી ગ્રામજનોને કોઈ જાતની ઓડિટ કે નથી બેનને કોઈ જાતની ઓડિટ. એટલે કે 25 વર્ષ એટલે બહુ મોટા દિવસો કહેવાય, કારણ કે લોકોની બદલી દર 5 વર્ષે કે 7 વર્ષે અનેક જગ્યાએ થતી હોય. એવા સમયની અંદર આ 25 વર્ષ કાઢવા અને ગ્રામ બાળકોને પ્રેમ આપવો અને ગ્રામના પણ આજે ભાવુક એવા વિદ્યાર્થીઓ જે હતા એ લોકો પણ અત્યારે તમને કહો એટલે ભાવુક થઈ ગયા. અને વાતાવરણ જોવો એટલે એકદમ વિસ્મયમય વાતાવરણ છે. જોકે અમને તો બેનની પાસે ભણવાનો લાવો નથી મળ્યો, એટલે એ અમારી કમનસીબી કહેવાય કે આવા શિક્ષકો હોય અને એની પાસે ભણવાનો જો આપણને લાભ ન મળે. પણ ઠીક છે, સમય સમયનું કામ કરતો હોય છે. એટલે આવા સમયની અંદર આપણે બેનને ખૂબ ખૂબ આજે સારામાં સારી રીતે વિદાય સમારંભનો કાર્યક્રમ યોજાણો સિમરણ ગામની અંદર અને ગામજનો પણ મોટી માત્રામાં ઉપસ્થિત રહ્યા. તમે જુઓ એટલે લગભગ પોતાના દીકરીની જેવી વિદાય હોય ને એ રીતે આજે બધાએ રડી રડી અને બેનને વિદાય આપી છે. એટલે આમાં આ બધા બેનના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે, બેનની પાસે ભણેલા. આમાં કેટલાય લોકો માનો કે 25 વર્ષ એટલે કેટલાય છોકરાના લગ્ન થઈ ગયા છે એમાંથી, અને એના બાળકો પણ અહીંયા કદાચ ભણતા હોય તો ના નહીં, કારણ કે 25 વર્ષ એટલે કે ઘણા ઘણા છોકરાનો અત્યારે સંસાર મંડાઈ ગયા છે આમાંથી. એટલે આ મોટી સંખ્યામાં જુઓ એટલે માણસો બહુ ઝાઝા તમને આ દેખાઈ રહ્યા છે. જેવો દીકરીને વળાવવાનો પ્રસંગ હોય ને એવો જ આ વિદાયનો પ્રસંગ યોજાણો છે. નિશાળમાં એમ લાગે, હું પ્રકૃતિનો પ્રેમી માણસ છું ને એટલે પહેલાં મને ઝાડ બહુ દેખાય, એટલે આ બધું જોઉં ને એટલે એમ લાગે કોઈ ફાર્મ હાઉસની અંદર આ કોઈ ફાર્મ હાઉસ હોય ને એમ લાગે, પણ ફાર્મ હાઉસ નથી, આ નિશાળ છે. આમ જોતા તમને લાગશે કે આ કોઈ ફાર્મ હાઉસ છે એમ, પણ આ ફાર્મ હાઉસ નથી, આ નિશાળ છે. સિમરણ ગામની પ્રાથમિક શાળા તમે જોઈ લો.
સિમરણ ગામની પ્રાથમિક શાળા છે, સરસ મજાનું વાતાવરણ છે અને એમાંય પાછો ઝરમર ઝરમર વરસાદ વરસે છે. વિદાય સમારંભે છોકરા છોકરી તો રોયા, પણ આ ઉપરથી વરસાદ પણ અત્યારે આહુડા પાડતો હોય એવું લાગે છે. કારણ કે આ બેનનું કામ જ એવું હતું કે દરેક લોકો પ્રત્યે એમને પ્રેમ હતો, બાળકો પ્રત્યે એમનો પ્રેમ અને બાળકોનો પ્રેમ પ્રત્યે, આ બેનની પ્રત્યેનો પ્રેમ. એટલે એ બતાવે છે કે આ બેનને એ ઉપર કેટલી લાગણી હશે. તમે જુઓ, મોટા ભાગના છોકરાઓ આજે રડતા હતા. અને અમારા સમયમાં તો કેવું હતું કે સ્કૂલે શિક્ષક એટલા પ્રેમાળ અમને તો નથી મળ્યા, તો કે અમારા વખતમાં તો ધબધબાટી બોલાવે એવા શિક્ષકો હતા. પ્રેમાળ શિક્ષકો અમારા સમયમાં નહોતા. ખાસ કરીને અમે જ્યારે ભણતા ને ત્યારે આવા પ્રેમાળ શિક્ષકો નહોતા, કારણ કે અમારી વખતમાં તો સાહેબ બેઠા હોય અંદર ઓફિસમાં અને ત્યાંથી એમ ખબર પડે કે આ પાંચમા ધોરણના ક્લાસમાંથી અવાજ આવ્યો છે, એટલે ત્યાંથી વસૂટે, એટલે આવે એટલે તમને કોઈ ચાર પાંચ જણાને બોથી પકડીને બબ્બે નાખી દે ફટાફટ, પછી વયા જાય. એટલે બપોર લગી તમને કહું, બપોર લગી વાતાવરણ આમ જો ધબડે સલાક આમ હલવાપણું નહીં. આ બધા ભણ્યા છે આર્યન ખબર છે, અમારી આયરના જ છે આ બધા. એટલે ઓલો જોકમાં ઓલો સિંહ કેમ પડે અને બે ચાર ઘેટા બકરાને પાડી દે, એમ જ સાહેબની વૃત્તિ આવે એટલે બે ચાર જણાને ધબા નાખે અને તમારે એકદમ શાંત વાતાવરણ આમ જો પછી ટાસણી પડે ને તોય અવાજ આવે એવું વાતાવરણ થઈ જાય.
વાહ સરપંચ વાહ.
એટલે એ સમયમાં તમને કહું પછી ચાર પાંચ નાખે બોથા નહીં ને તો ઘરે જઈને પાછું ન કહેવાય કે અમને નિશાળમાં માર્યા એમ, નકર પાછા બાપાય મારે. એટલે બે બાજુથી માર ખાવાનો રહે. એટલે અત્યારે જે આ પ્રેમાળ શિક્ષકો તમને સ્કૂલમાં બોલાવી અને આદર ભાવથી ન આવે તો પ્રેમથી શીખવાડે, તો એ તો સાહેબને કાંઈ પૂછાતું નહીં, ન આવડે તોય પૂછો એટલે વારો તમારો, કેમ ન આવડ્યું એમ કહીને મારે. આમ તો મારે ન આવડે તો પાછા એમ કહે કેમ નથી આવડતું એમ કહીને બે ચાર બીજી મારે. ગામમાં બજારમાં રમતા હોય શેરીમાં તોય તમને કહું સાહેબને ભાળો એટલે સુમંત્ર થઈ જવાનું. અત્યારે તો સાહેબને ભાળે એટલે છોકરા સામેથી પ્રેમથી સાહેબને આરે જાય, સ્કૂલમાં ન જતા હોય તો સાહેબ એને પ્રેમથી લઈ આવે ને અમારા વખતમાં ન જાય એટલે ટીંગા ટોળી સિવાય કાંઈ હતું નહીં. ટીંગા ટોળી કરીને ચાર જણા આવે ઉપાડી જ જાય. બેનનો વિદ્યાર્થી છે આ, અને આજે એની આંખમાં પણ આંસુડા છે. અમે નથી રોયા તોય અમને એમ થાય છે કે નહીં, આ બેનનો પ્રેમ આપણને નથી મળ્યો. પણ આમ જુઓ તમે અત્યારે જે લોકો બેનની પાસે ભીડ્યા છે એનો પ્રેમ કેટલો હશે. આજે આની ઉંમર તમે જુઓ, લગભગ 25 વર્ષની ઉંમર છે, છતાં એની આંખમાં આંસુડા છે. તો એ બતાવે છે કે આ બેન પ્રત્યે એને કેટલી લાગણી અને કેટલો પ્રેમ હશે એ. તો આવા વિદાય સમારોહમાં ગામના તમામ મોટા ભાગના બધાએ હાજરી આપી અને આપણે બેનનો ખૂબ ખૂબ આભાર માનીએ કે બેનનું નિવૃત્તિ બાદ એમનું જીવન એકદમ શાંતિમય ગુજરે, સ્વાસ્થ્ય એમનું સારામાં સારું રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરી કે બેનને સારામાં સારી દીર્ઘ આયુ આપે અને એકદમ નિરોગી જીવન આપે એવું આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.
આવશે, હું તો આવવાનો છું એટલે આવે ને.
તમારે કેટલા, બે કેટલા?
3 વર્ષ.
તમે 5 વર્ષ.
તમારી નિહાળને અમે બનાવી દીધી સ્વર્ગ જેવી હો, આવી ક્યાંય ગામમાં નિહાળ નથી. છે?
રોવા કરતા રાજી ખુશી વિદાય આપો બેનને.
પેન લેતો.
રોમાં બેન, રાજી ખુશીથી વિદાય આપો, હસતા હસતા આપો વિદાય. પોતાના મંતવ્ય રજૂ કર્યા, પણ બેને આંખમાંથી આવડા બંધ નથી થતા, એટલે કાંઈ પણ બે શબ્દ કહેવાનો મોકો નથી મળ્યો. છતાં પણ આપણે બેનને હમણાં ટ્રાય કરી કે ભાઈ 5 નહીં 25, ઓલા 5 નહીં 10 નહીં પણ પૂરા 25 વર્ષ જે ગામમાં વિતાવ્યા એ ગામમાં પહેલેથી લઈ અને આજ દિવસ સુધીનો અનુભવ બેનને કંઈક હમણાં 2 મિનિટમાં કાંઈક રજૂ કરે, કારણ કે સભાની અંદર તો કાંઈ મંતવ્ય આપણે લઈ નથી શક્યા. તો પણ હમણાં બેનને કેવું આપણે બે શબ્દ ગામ પ્રત્યે અને બાળકો પ્રત્યે આપણને કહે એવી આપણે આશા રાખીએ, કારણ કે આંખમાં આંસુ તો છે જ, પણ બોલાય કે ન બોલાય એવી પરિસ્થિતિ છે. છતાં પણ હવે બધા લોકો જતા રહ્યા છે, પછી આપણે મંતવ્ય લેવાની ટ્રાય કરીએ કે જેથી કરીને આપણને બે વાત જાણવા મળે.
રોયા કરે.
હે, જમી લેવાનો બેટા, રોવાનું ન હોય. પાછા આવા જ આપણને નવા બેન મળવાના છે હો.
જમી લેજો, રોતી નહીં.
હા, જાઓ, ખુશી ખુશી ઘરે જવાનું હો. તો બેનને કઈ આપણે બે કાંઈક શબ્દો કે ગામ અને બાળકો વિશે, જો અનુકૂળતા હોય તો.
સિમરણ ગામમાં 27 વર્ષ નોકરી કરી, પણ ગામે બહુ જ સપોર્ટ આપ્યો, એટલે એ બદલ ગામનો ખૂબ ખૂબ હું આભાર માનું છું અને ગામની ઋણી બનીશું.
જાજુ તો નથી બોલી શક્યા, પણ છતાં પણ એટલામાં આપણે ઘણું બધું માની લેવાનું છે. તો આપણા કાર્યક્રમને પૂરો કરીએ. ભારત માતા કી
જય.
કેટલા લગી ભણ્યો?
હું 7 લગી.
1થી 7.
3થી 7.
1 3થી 7 લગીનો આ ભાઈને પણ લાવો મળ્યો છે બેનની પાસે ભણવાનો.